આપણે રોજ પડતા હોઈએ, કરતા હોઈએ, વાગતું હોય, આપણે ધ્યાન ના દઈએ, પણ ઘણીવાર આપણને વાગી ગયું, બહારથી ના દેખાય, અંદર માર વાગ્યો હોય તો એવું થાય કે અંદર પસ બની જાય. બહાર તો સૂજન રે, લાલ લાલ દેખાય, પણ બહારથી કંઈ દેખાય નહીં, તો અંદર આપણે પસ જમા થઈ જાય. હવે એવું કેમ થાય? આપણને વાગે, અંદર ઇન્ફેક્શન થઈ ગયું, તો આપણા જે અંદરના સેલ્સ છે, સફેદ સેલ્સ, એ એનાથી લડવા માટે આવે અને ઘણીવાર એવું થાય કે ત્યાં એ અટકી જાય, જમા થઈ જાય, જેના કારણે એ લિક્વિડ, ડેમેજ સેલ્સ એ બધું બનીને છેલ્લે પસ થઈ જાય. હવે પસ એના મેતે નીકળી જાય તો ઠીક છે, પણ જો ત્યાં અટકી ગયું, જામી ગયું તો તકલીફ. ડૉક્ટરો પાસે એક જ ઇલાજ છે કે તમે સર્જરી કરીને કાઢી નાખો. પણ સર્જરી કરવાથી તકલીફ એ છે કે તમારે જે ફોડો રહેશે એનો ફોડ્યા પછી જે ખાડો રહી જશે એ રહી જશે, એ ભરશે નહીં ભરશે એની ગેરંટી નથી. તો હવે આવામાં શું કરવું? આવી રીતના જ એક કેસ હતો કે પ્રેગ્નન્ટ લેડી હતી સાત મહિનાની, એને ઇન્ફેક્ટેડ સોય મારેલી, ઇન્જેક્શન મારેલું, એના કારણે અંદર ઇન્ફેક્શન થઈ ગયું કમ હિપના નીચે. હવે સાત મહિનાની પ્રેગ્નન્ટ વુમેન કરવા શું? કારણ કે ડૉક્ટરે એમ કીધું તમારે કઢાવવું જ પડશે, જો અંદર રહી જશે તો તમારા હાડકાને બગાડશે અને છોકરાને તકલીફ થશે. નહીં કાઢો તો તકલીફ, કાઢો તો બી તકલીફ, કારણ કે એમને બેભાન ના કરાય, સાત મહિના પ્રેગ્નન્ટ હતા, તો એને એવી રીતના જ ભાનમાં એકદમ તકલીફમાં પસ કાઢવું પડ્યું. તે જ ટાઈમે અમારે ત્યાં એક છોકરો આવ્યો સાત વર્ષનો, એને પડી ગયો આવી રીતના, તો બહારથી નહીં પણ અંદરથી માર લાગી અને અંદર એને પસ થઈ ગયા, એ ચાલી ના શકે, આખું લાલ લાલ થઈ ગયું. તો એ લોકો ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટરે કીધું કે અંદર તમારા પસના ત્રણ મોટા મોટા ફોડા થઈ ગયા છે અને તમારે સર્જરી સિવાય કાંઈ ઈલાજ નથી, અને સર્જરી કરશો તો બી એ ખાડા રહી જશે, એમ અંદર મસલ્સના ખાડા નહીં પૂરાય. એ વખતે જ એમના એક ઓળખાણમાં neurotherapytreatment લઈ રહ્યા હતા, તો એમણે કીધું તમે એકવાર અહીંયા જાઓ. તો એ અમારી પાસે આવ્યા, એમણે ટ્રીટમેન્ટ લીધી. તો અમે ટ્રીટમેન્ટ આપી કરી, પંદર વીસ દિવસ ટ્રીટમેન્ટ લીધી, પછી જોયું તો ત્યાં એક બી ફોડો નહીં, બધું સાફ થઈ ગયું, મસલ્સને કંઈ ડેમેજ નહીં, બોનને કંઈ ડેમેજ નહીં. એટલે ત્રણ ચાર દિવસમાં તો છોકરો એમ બી ચાલવા લાગ્યો હતો. તો મારો કહેવાનો અર્થ એમ છે કે તમને આ બધી વસ્તુઓ ખબર છે, neurotherapyથી ઠીક થાય છે, તમે લોકોને જણાવો, આગળ વાત વધારો કે neurotherapyથી ઘણી બધી ટ્રીટમેન્ટો ઠીક થાય છે, તો તમને ડેમેજથી બચી શકો છો.